Banaskantha જિલ્લાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર છેલ્લા કેટલાય સમયથી શમશાન ભૂમિનો મુદ્દો ચર્ચાના ચકડોળે ચડી ગયો છે. ત્યારે ઢીમા ગામની અંદર વસવાટ કરતા બજાણિયા સમાજ અને ગુરુ બ્રાહ્મણ પંડ્યા સમાજની જે શમશાન ભૂમિ આવેલી છે તે શમશાન ભૂમિની અંદર મહાજન પાંજરાપોળ દ્વારા ગાંડા બાવળો કઢાવીને તેની અંદર બિનકાયદેસર કબજો કરવામાં આવતો હોવાની રજૂઆતને લઈને થોડા દિવસ અગાઉ બંને સમાજના આગેવાનો દ્વારા વાવ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. અને આજે ફરીથી તારીખ સોળ એક બે હજાર ચોવીસના રોજ બજાણિયા સમાજ અને ગુરુ બ્રાહ્મણ પંડ્યા સમાજ દ્વારા ઢીમા ગ્રામ પંચાયતના જવાબદાર અધિકારી તલાટી ઠાકરસીભાઈ દેસાઈને આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી હતી. ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે અમારા બંને સમાજની શમશાન ભૂમિની જમીન ઉપર જે બિનકાયદેસર કબજો કરવામાં આવી રહ્યો છે તે કબજો હટાવીને અમારી જે રેકોર્ડ ઉપર વર્ષોથી શમશાન ભૂમિના નામે જે જમીન બોલી રહી છે તે જમીન અમને માપીને પરત આપવાની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે આવેદનપત્રમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે આ સમય દરમિયાન અમારા કોઈ ગુરુ બ્રાહ્મણ પંડ્યા કે બજાણિયા સમાજમાંથી કોઈ સ્વજનનું મોત થશે તો તેમનો મૃતદેહ ગ્રામ પંચાયતમાં લાવવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી તલાટી અને પંચાયત કમિટીની રહેશે તેવી રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
ગામ ઢીમા ઋષિભાઈ રાજાભાઈ બજાણિયા ગામ ઢીમાથી બોલું. આ મારે મહાજન પાંજરાપોળ દર અમારી આ સ્મશાન ભૂમિનો જેસીબીથી ગાડા બાવળની નિકાલ કાઢી કરી કાયદેસર ગેરકાયદેસર કરવાની તજવીજ ધારેલ છે. તો અમે આ મામલતદારશ્રી અને પંચાયત જિલ્લામાં આ જાણ કરેલ છે. તેમાં અમારું જે આ સમાજ, અમારી કુળ, અમારો કુળ છે, તમારી સમાજ છે, અમારો બસોથી ત્રણસો મનકી અહીંયા દફન કરેલ છે. તે છતાં તે છતાં એમનો અમે નિકાલ એમને સાબુથી બતાવીશું કે આ આ અમારું છે કે નથી, તે અમે સાબુથી અમે બતાવી શકીશું.
પંડ્યા રોહિત કુમાર અંજારીભાઈ, રહેવાસી ઢીમા, અને અમે અહીંયા વર્ષોથી ઢીમા ગ્રામમાં રહીએ છીએ અને અમારા સમસ્ત ગુરુ બ્રાહ્મણ સમાજના સ્મશાન જે હાલની તારીખમાં હયાત છે તે જગ્યા ઉપર લગભગ બસોથી ત્રણસો વર્ષ પહેલાં ત્યાં અમારા પૂર્વજોના પણ મૃતદેહો દટાયેલા છે અને હાલ પણ અમે ત્યાં સ્મશાનમાં અંતિમ વિધિ તરીકે તેનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ ટૂંક સમયમાં જ જે મહાજન દ્વારા પાંજરાપોળ દ્વારા ટૂંક સમયમાં જ ગોંડા બાવળ કાઢી અને અમારા સ્મશાન ઉપર ગેરકાયદેસર કબજો લેવાનો એમનો પ્લાન થઈ રહ્યો છે. તેના વિરુદ્ધમાં અમે સમસ્ત ગુરુ બ્રાહ્મણ પંડ્યા સમાજ આવેદનપત્ર આપીએ છીએ અને જો અમારા સ્મશાનનો પ્રશ્ન હલ નહીં થાય તો અમે ઉગ્ર રજૂઆતો કરશું અને જે અમારાથી થાય છે શક્ય બને તે ઉગ્ર દેખાવો કરી અને અમારો હક અમે લઈને રહીશું.